રાજકોટ કામદાર યુનિયન અને સમસ્ત અનુસરી સમાજ દ્વારા આજે રાજકોટ મહાનગરપાલિકાએ ધરણાની શરૂઆત કરવામાં આવી છે. અમારા મુદ્દો બહુ સ્પષ્ટ છે. રાજકોટ મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરી કાયમી દ્વારા સફાઈ કામદારની ભરતી કરવી, પ્રેમ મંદિર ખાતે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા રાતોરાત ઉઠાવી લીધી હતી અને તેમાં વિજિલન્સ તપાસ બેસાડવી, પછી સફાઈ કામદારના જે શોષણ અને લાંચ લેનાર અધિકારીઓ છે તેની સામે તપાસ કરવી અને કાયમી સફાઈ કામદારમાં જે સ્વૈચ્છિક રાજીનામા છે એમાં મેડિકલ સર્ટિફિકેટના જે કૌભાંડો થયા હતા અને એ ભૂતકાળમાં કૌભાંડો ઘણા બધા થયેલા છે તેની ગેરરીતિ અટકાવી અને એમાં જે અમારા સમાજના આગેવાનો જે હાથ છે એને અમને માહિતી આપી, જેથી કરી અમે સમાજની વચ્ચે લોકોને ખુલ્લા પાડી શકીએ અને આવનારા દિવસોમાં આવા કૌભાંડો ન થાય એ માટેના અમારા પ્રયાસો છે. એટલે જો આજની તારીખમાં રાજકોટ મહાનગરપાલિકા સફાઈ કામદારની ભરતીના અંતર્ગત અમને બાબા સાહેબની પ્રતિમાને સફાઈ કામદારની ભરતીના અંતર્ગત આજે યોગ્ય જવાબ નહીં મળે તો આજે અમે જવાબ લીધા વિના જવાબ નથી. આજે અમારો બહુ સ્પષ્ટ મુદ્દા છે. છેલ્લા એક વર્ષથી માત્ર આંદોલન ચાલુ છે. આજના દિવસમાં કા કરો યા મરોના મૂડમાં છીએ. આજે અમને કાંઈ જવાબ જોઈએ કે ભરતી કરવા માટે અમને અમને જે જે ઠરાવ થઈ ગયા હોય કે જે પણ જે પણ આગળની પ્રોસેસ છે એ માટેનો અમને પુરાવો છે. જય ભીમ, જય વાલ્મીકી.